ડભોઈ શહેર 17 ગામ પટેલવાડી ખાતે સેમિનાર યોજાયો. ડભોઈ શહેર 17 ગામ પટેલવાડી ખાતે ચાર જિલ્લાના માત્ર એસટી ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર વોકેશનલ તાલીમ માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં આશરે 500 ઉપરાંત બેરોજગાર યુવાનો અને યુવતીઓએ ભાગ લીધો હતો.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા, છોટાઉદેપુર તથા નર્મદા જિલ્લા તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજરોજ ડભોઈ ખાતે રોજગાર ભરતી મેળો, સ્વરોજગાર માર્ગદર્શન શિબિર તેમજ જે લોકો અગ્નિવીરમાં જવા માટે ઈચ્છુક છે તેવા ઉમેદવારો માટે આજે રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા ખાસ એનું એક સ્ક્રુટિની કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં લગભગ ત્રણ જિલ્લાના આદિવાસી સમાજના લગભગ 500થી વધારે ઉમેદવારો આ ભરતી મેળામાં ભાગ લીધો છે. સાથે સાથે લગભગ 10થી વધારે નોકરીદાતા દ્વારા 500થી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન થયું છે, જેમાં લગભગ 500થી વધારે ઉમેદવારો રોજગારી તકો પ્રાપ્ત થનાર છે. સાથે સાથે અનુબંધમ પોર્ટલ, રોજગારલક્ષી પોર્ટલમાં પણ ઉમેદવારો વધુ વધુ રોજગારી ઓનલાઈન મેળવી શકે તે માટે પણ આજે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. અલ્પેશ ચૌહાણ, રોજગાર અધિકારી.
જય જોહાર, જય આદિવાસી. આજરોજ ડભોઈ ટાઉનની અંદર શિક્ષણને લગતો સેમિનાર સમસ્ત આદિવાસી સમાજ ટીમ દ્વારા કરવામાં આવ્યો, જેની અંદર આદિવાસી સમાજના બાળકો શિક્ષણ લઈ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે અને આગળ એમની દિશાઓ નક્કી થાય એ હેતુથી શૈક્ષણિક સેમિનાર કરવામાં આવ્યું, જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ બાળકોને ફ્રીમાં ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું અને સમાજને એક દિશા તરફ જવા માટે જુદી જુદી સંસ્થાઓ દ્વારા, નિષ્ણાતો દ્વારા બોલાવીને આગળના એજ્યુકેશન માટે માહિતી આપવામાં આવી. જય જોહાર, જય આદિવાસી.
આ પ્રોગ્રામ કઈ રાખવામાં આવ્યો છે?
સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ દ્વારા 17 ગામ પટેલ સમાજની વાડીમાં આજ રોજ શૈક્ષણિક સેમિનાર અને રોજગારલક્ષી કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં હું વસાવા શૈલેષકુમાર રતિલાલ, ડભોઈ આદિવાસી સમાજના પ્રમુખ તરીકે અહીંયા ઉપસ્થિત છું.